નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર તો મિત્રો મુકેશ અંબાણીના પુત્ર અનંત અંબાણીના લગ્ન હતા એ પહેલા જ મિત્રો મુકેશ અંબાણીએ જીઓના રિચાર્જ ભાવની અંદર ખૂબ જ મોટો વધારો કરી દીધો હતો જેને લઈને મિત્રો જીઓ ચર્ચાનો વિષય બની ગયો હતો પરંતુ મિત્રો આ ચર્ચા વચ્ચે એક અન્ય કોલ રેકોર્ડિંગ પણ વાયરલ થઈ છે જેની અંદર મિત્રો એક કંટાળેલો વ્યક્તિ કે જે જીઓના નેટવર્ક અને નેટ પ્રોબ્લેમથી ખૂબ જ કંટાળી ગયો છે તે જીઓના કસ્ટમર કેરમાં વાત કરી રહ્યો છે જેની અંદર મિત્રો સામે વ્યક્તિ છે મેડમ છે એની સાથે વાતચીત કરતો આ વયનું રેકોર્ડિંગ ખૂબ જ વાયરલ થયું છે કારણ કે મિત્રો આ વ્યક્તિ એટલો બધો કંટાળી ગયો છે કે મેડમની અણી કાઢી નાખે છે મિત્રો બંનેની ચર્ચા જે છે ખૂબ જ રસપ્રદ બની ગઈ છે તો તમે પણ સાંભળો મિત્રો કે આ બંને વચ્ચે શું વાત થઈ છે અને મિત્રો હાલમાં આ રેકોર્ડિંગ જે છે એ ખૂબ જ વાયરલ થઈ છે તો મિત્રો તમે પણ અંત સુધી સાંભળજો તમને પણ ખૂબ જ મજા આવશે એ પહેલા જો મિત્રો આપ ચેનલ ઉપર નવા આવ્યો છો તો ચેનલને ને હાલ જ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો ખબર પડે સર કંઈ વાંધો નહીં હું જાણકારી આપી દઈશ કારણ કે આની પહેલા તમારો કોલ કોને ઉઠાવ્યો તો હું ચેક નહીં કરી શકું સર આઈ સિસ્ટમ રાખો ને અમારી તમે એક એક ખબર રાખો છો કે બેલેન્સ પતિ જવાનું છે કોઈ મેસેજ ક્યાં છે કોલ ક્યાં બાકી છે અને નંબર પર ફોન છે એ બધી રાખો છો હા શું પ્રોબ્લેમ છે જણાવો પ્લીઝ બેલેન્સ નો કયો માંગો અવાજ આવી રહ્યો છે અવાજ આવી રહ્યો છે હેલો ઠીક છે નમસ્કાર

ઇન્ટરનેટ નથી ચાલતું હા હવે તમે એમ છો હમણાં ટેકનિકલ અમારે પ્રોબ્લેમ છે તમે જોઈ લો પહેલા હાલો અત્યારે તમારે એક્ઝેક્ટ ઇશ્યુ શું છે મતલબ ઇન્ટરનેટ ધીમું ચાલે છે કે બિલકુલ નથી ચાલતું અરે ધીમું ચાલે છે ધીમું ચાલે છે આ માફી ચાહું છું સુવિધા માટે બિલકુલ નિશ્ચિત રહેજો આ કોલ પર અમે પૂરી મદદ કરીશ અત્યારે તમે જે લોકેશન પરથી વાત કરી રહ્યા છો એ લોકેશન પર પ્રોબ્લેમ થાય છે તો આય જ રહેતા હોય એ થાતો હોય ને બીજું થોડો થાતો હોય કે હું ખાલી પૂછી રહી છું સર તો હું જે જ જવાબ આપજો પ્લીઝ

જાણકારી ચેક કરી રહી છીએ લાઈન તો બન્યા રહી છે તમારા સ્થાન પર જે આસપાસની સેવા એ ટ્રાન્સેક્શન છે કેમ કે ઇન્ટરનેટ યુઝર્સની સંખ્યા વધુ છે તો આ વિષયમાં કમ્પ્લેન નોંધી લઉં છું જેવું કે સર હું સિસ્ટમમાં જોઈ રહી છું વિવો વાય થર્ટી થ્રી જી તો સર આ વિષયમાં તમારી કમ્પ્લેઇન નોંધી લીધી છે નિશ્ચિત રહીજો આ કમ્પ્લેઇનનો જે પણ સર્વિસ રિક્વેસ્ટ નંબર છે ને એ તમને એસએમએસ ના થ્રુ મળી જશે અને તમે એને છે ને ખુદ ટ્રેક પણ કરી શકશો માઈજી એપ્લિકેશનના માધ્યમથી અને સર જાણકારી આપવા માંગીશ કે તમારી જે મેં કમ્પ્લેન લીધી છે ને એના માટે તમને ફોર્ટી એટ અવર એટલે કે અડતાલીસ કલાકમાં અપડેટ મળી જશે જી સર એસએમએસ ના થ્રુ પ્લીઝ તમે તમારા એસએમએસ ચેક કરતા રહેજો અપડેટ માટે સર જી સર બીજી કોઈ હેલ્પ કરી શકું છું હા હવે તમને હું શું કહું છું

મારે હું થયું હલો હા હું સવારે નીકળ્યો ને મારે ઘરેથી મારે ઘરે ટિફિન બનાવવાનું હતું બરોબર ઓફિસ જવા ઘરેથી ટિફિન ભરીને નીકળ્યો હું સર એ પ્રોસેસ મને નથી જણાવવાની ખાલી જીઓ જીઓ કોઈ જાણકારી ને એટલું જ ની માહિતી પ્રોબ્લેમ બીજો ખબર છે તમે નથી કે જણાવો સર પછી હું મારા ઘર ના મારે જીઓ નું કાર્ડ હતું બરોબર તો મેં જીઓ માંથી ફોન લગાવ્યો એટલે મેં કીધું ટિફિન આપવા ને નીચે તો ફોન નો લાગ્યો જીઓ માંથી તો પછી મારે ઉપર સીડીઓ ચાર માલો આબુ છે સડીને જવું પડ્યું બરોબર પછી પાછો હું ઉપર ગયો ને ટિફિન મને આપી દીધું જો ટિફિન લઈને નીચે આવ્યો ને તો ટિફિન ના ડબલા બે રહી ગયા દાળ ભાત ના તો પાછો જીઓ સીમ માંથી મેં ફોન કર્યો જીઓ નું જોઉં છો તમને

Y ves a partir Aló. Hello. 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 Thank <laughs> you.

આપની ઇશ્યુ ને લઈને અમારી સાથે વાત થઈ શકે છે સર મુકેશભાઈ તમારા ઉપર નથી બટ આપની ઇશ્યુ અમારે અમેટવર્ક ટીમ ને શેર કરતા હોઈએ છીએ સર એમને કદાચ ઇશ્યુ વધારે પડતું હોય સાહેબ

તમારા જીઓનો રિચાર્જ ટૂંક સમયમાં પતી જશે રિચાર્જ કરાવો આ એટલે મારે ટીપે ઓફિસ આવવાનું મોડો થતું બરાબર જી ખબર એલર્ટ કરે આપણને સૌ તો તો વળી પાસું મેં ફોન કાપી ફોન લગાવ્યો તો પછી મારે સીડી ચડી અને તો આગળ જવું પડે બરાબર ફોન ન લાગ્યો જી મારું મગજ તો ઓલું થઈ ગયું હતું તમને ખબર જ હતી ત્રણ ત્રણ વાર પોળે કે કેવું આપણને થાય જી સાહ એટલે હું પાછો ગયો ઉપર ને મેં લાવો ટિફિન ટિફિન લઈ નીચે આવ્યો ને અમે દાળ ભાત ભૂલી ગયા ભરવા બરાબર છે દાળ ભાત હું પાછો લઈ પાછો ફોન લગાવ્યો તો વળી પાછું લઈ મેડમ બોલવા માંડી નમસ્કાર આપનું રિચાર્જ ત્રણ દિવસમાં ખતમ થઈ જશે ટૂંક સમયમાં રિચાર્જ કરો બરાબર જી સર હો વળી પાછો હું મારા ધાબે થોડીને જવું પડ્યું બરોબર

પછી હું મારું બાઇક લઈને ગયો દુકાને ભાત લેવા ભાત વાળા ને કીધું ભાત આપતો કિલો એમ તો મને કે ભાઈ ભાત તો થઈ રહ્યા છે તમે કામ કરો કે ઘડી વાત ઉભા રહો ને મારી પાસે ફોન નથી લાવો તમારો મને ફોન કરો તો આવવાનું છે ભાત લોડો આવે ને એને મારા માં ફોન લગાવ્યો વળી પાછું તમારી મેડમ બોલી નમસ્કાર જીઓ માં આપનું સ્વાગત છે ત્રણ વાર રિચાર્જ કરાવો એટલે આ મેં કીધું આણે તો લોહી પીધું છે પછી એ ભાઈ મારા મેં ફોન લગાયો ઓલા કુરિયર વાળો કે ભાઈ હું ભાત લેવા જઉ તમે બે જાણા બાઈક લઈ અને જ્યાં પાર્સલ વાળા પાસે હેલો જી જી હા હા ભણજો ભાઈ વાત સાચી હા પાર્સલ લેવાળા ભાઈ ગયા ને તો એને કીધું તમે ભાત કેમ નો મોકલાયો ભાત બનાવ્યો ઓફિસે હતીન બ્રાન્ચ હું કેવું લે મેન હોય ને ભાત બધું મોટી તો ગયો એટલે એક કામ કરો કે ઇમરજન્સી જોતા હોય તો અહીંયા આવીને લઈ અમે બાઇક લઈને પછી અહીંયા ગયા મેન બ્રાન્ચ માં કંપનીમાં

નાખ્યું કીધું મેં કીધું તમે ફટાફટ અલરમાં નાખો અને હાથ તૈયાર કરો બી મારે હજી ઓફિસ જવાનું મોડું થાય છે ત્યાં અલરમાં ડીઝલ થઈ ગયો મારી ભાવેશભાઈ કે ફોન તો મારા જીઓ માંથી ફોન કરો મારા જીઓ માંથી ફોન લગાવેલ સાહેબ ત્યાં એ અલર વાળાનો બાટલો ફાટી ગયો હું કીધું ખબર છે જી નમસ્કાર જીઓ થી આપનું રિચાર્જ ખતમ થઈ ગયું છે અને મારો બાટલો ફાટયો મેં કીધું જીઓ નો કાર્ડ જ ન રખાયો પછી અમે બે જણા બાઇક લઈને ગયા ડીઝલ લેવા પેટ્રોલ પંપે અમારું હું અને બીજું કોણ હેલો અવરફાઈન શું નામ ભાવેશભાઈ હા ભાવેશભાઈ જાધે વાહ પછી અને બે નીકળ્યા હતા અમે ભી ગયા પેટ્રોલ પંપ પછી અહીંયા લીધું ડીઝલ લેવાય ગયા

આવે છે કે દુબઈ બાજુ અહિયાં અહીંયા ડીઝલ થાય પાણી માર્ગે આવે છે કે હજી આવ્યું નથી તો